જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને દાંતમાં વારંવાર દુખાવો થાય છે અને તેના કારણે તેને ઘણી પ્રકારની તકલીફ થાય છે, કોઈ પણ પ્રકારનું કામ વ્યવસ્થિત નથી કરી શકતા, જમવામાં પ્રોબ્લેમ થાય છે અને આવી ઘણી પ્રકારની તકલીફ તેને દાંતના દુખાવાના કારણે થાય છે. તો જો તમે પણ દાંતના દુખાવા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય, દાંતનો દુખાવો બંધ કરવા ઇન્જેક્શનો લેતા હોય, તો આજથી જ બંધ કરી દો. એક જબરદસ્ત એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સાથે શેર કરું છું, જે એક્યુપ્રેશર પોઈન્ટ આપણા શરીરમાં ઇન્જેક્શન જેવું કામ આપે છે અને દાંતનો ગમે તેવો દુખાવો હોય તેને હળવો પાડે છે, બંધ કરે છે. કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે અમુક લોકોને વારંવાર દાંતમાં દુખાવો થતો હોય અને દાંતનો દુખાવો ખૂબ જ ભયંકર દુખાવો હોય છે, ડાયરેક્ટ મગજ ઉપર અસર કરે છે, કોઈ પણ પ્રકારનું કામ આપણે વ્યવસ્થિત નથી કરી શકતા, જમવામાં પ્રોબ્લેમ થાય છે અને આવી ઘણી પ્રકારની તકલીફ આપણે દાંતના દુખાવાના કારણે થાય છે. ઘણા લોકોને રેગ્યુલર દાંતનો દુખાવો થતો હોય, રેગ્યુલર મેડિસિનો લેતા હોય, અમુક પ્રકારની ટેબ્લેટો લેતા હોય, કેપ્સ્યુલો લેતા હોય, ઇન્જેક્શનો લેતા હોય, તો આજથી જ બંધ કરી દો. જબરદસ્ત એક્યુપ્રેશર પોઈન્ટ બતાવું છું. આ એક્યુપ્રેશર પોઈન્ટ આપણા અંગૂઠાના ભાગમાં આવેલો છે, જોઈ શકો છો. આવી રીતના તમારે અંગૂઠો પકડી લેવાનો છે, જોઈ શકો છો તમે. આવી રીતના અંગૂઠો પકડી અને 2 મિનિટ તમારે આવી રીતના માલિશ કરવાની છે અને દિવસમાં આ એક્યુપ્રેશર પોઈન્ટમાં તમારે 3 વાર માલિશ કરવાની છે. બંને હાથમાં તમારે 2-2 મિનિટ માલિશ કરવાની છે. જોઈ શકો છો અંગૂઠાનો જે આપણો છેલ્લો હિસ્સો હોય છે, જોઈ શકો છો. આવી રીતના તમારે અંગૂઠાના ભાગમાં માલિશ કરવાની છે. ઇન્જેક્શન જેવું કામ આપે છે. દાંતનો ગમે તેવો તમને ભયંકર દુખાવો થતો હશે, તાત્કાલિક હળવો પડી જશે. જ્યાં દોસ્તો, 100% અસરકારક નુસ્ખો છે. જે લોકોને રેગ્યુલર દાંતમાં દુખાવો થતો હોય, જમવામાં પ્રોબ્લેમ થાય છે, ડાયરેક્ટ મગજ ઉપર અસર કરે છે, સારી રીતના ઊંઘ નથી લઈ શકતા દાંતના દુખાવાના કારણે, કોઈ પણ પ્રકારનું કામ વ્યવસ્થિત નથી કરી શકતા, તે લોકો માટે આ જબરદસ્ત એક્યુપ્રેશર પોઈન્ટ છે. અંગૂઠાનો જે આ ભાગ હોય છે આવી રીતના તમારે પકડી લેવાનો છે, જોઈ શકો છો. અને આ પોઈન્ટમાં તમારે 2 મિનિટ માલિશ કરવાની છે, પ્રેસ કરવાનું છે. બંને અંગૂઠામાં તમારે આવી રીતના 2-2 મિનિટ માલિશ કરવાની છે અને આ એક્યુપ્રેશર પોઈન્ટમાં દિવસમાં તમારે 3 વાર માલિશ કરવાની છે. જોઈ શકો છો, માલિશ એટલે કે તમે આવી રીતના પ્રેસ કરી શકો છો. આવી રીતના તમારે બંને હાથના અંગૂઠામાં 2-2 મિનિટ પ્રેસ કરવાનું છે. દાંતનો ગમે તેવો તમને દુખાવો થતો હશે, તાત્કાલિક હળવો પડી જશે, કેમ કે 100% અસરકારક એક્યુપ્રેશર પોઈન્ટ છે. ખાસ કરીને દાંતના દુખાવા માટે જ છે. એટલે જે લોકોને રોજ દાંતનો દુખાવો થતો હોય અથવા તો તમારા ધ્યાનમાં કોઈ એવું વ્યક્તિ છે જેને દાંતનો દુખાવો વારંવાર થતો હોય, દાંતના દુખાવાથી પીડાતા હોય, તે લોકોને આ વીડિયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.